સ્વરાજની ચૂંટણીનું આજે પરિણામ બસ હવે થોડીક જ ક્ષણો બાકી છે. ફક્ત સાત મિનિટનો આ સમય બાકી રહ્યો છે ચૂંટણીનું આજે પરિણામ. અને બે દિવસ પહેલા મતદાન કર્યું હતું અને લોકો ક્યાં મત આપીને આવ્યા છે તે બસ હવે થોડી ક્ષણો બાદ જ ખ્યાલ આવશે. ફક્ત સાત મિનિટની વાત છે. સાત મિનિટ બાદ એક બાદ એક એ આંકડા પણ આપની સામે હશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જેને લઈને ભલે આ ચૂંટણી અનેક રીતે લોકો માનતા હોય કે નાની ચૂંટણી છે, કોઈ પણ ચૂંટણી નાની નથી હોતી, કારણ કે ઘણી વખતે રાજકીય વિશેષજ્ઞો પણ કહેતા હોય છે કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, આમાં શું જોવાનું હોય છે, પરંતુ અહીંયાથી જ એક મોટા નેતાનો ઉદ્ભવ પણ થતો હોય છે, એ પણ ન ભૂલવું જોઈએ. બસ હવે છ જ મિનિટની વાત છે. એક બાદ એક આ કાઉન્ટડાઉન પણ શરૂ થઈ ગયું છે. તમામ જે સ્ટાફ છે એ ગોઠવાઈ ગયો છે. છ મિનિટ બાદ મતગણતરી શરૂ થવાની છે, જેના પર નજર બનેલી છે ન્યૂઝ એટીન ગુજરાતીની, કારણ કે આપને મળશે પડે પડની ખબર માત્ર News18 Gujarati પર. જુનાગઢની વાત કરીએ તો ચોરવાડ પાલિકાની ચૂંટણીની મતગણતરી છ વોર્ડની ચોવીસ બેઠકો માટે મતગણતરી, કુલ છ રાઉન્ડમાં મતગણતરી યોજાશે. તો ચોરવાડ પાલિકાની ચૂંટણીની મતગણતરી છ રાઉન્ડમાં આ મતગણતરી યોજાશે. છ વોર્ડની ચોવીસ બેઠકો માટે આ મતગણતરી થવા જઈ રહી છે. તો કુલ છ રાઉન્ડમાં મતગણતરી થશે.
ચોરવાડ નગરપાલિકાની મતગણતરી ટૂંક સમયમાં શરૂ થશે. હાલ જે ચૂંટણીનું જે મતગણતરી કેન્દ્ર છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને જે ચૂંટણીના એજન્ટો છે, જે ઉમેદવારોના એજન્ટો છે તે પણ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા છે અને લોકોમાં પણ છે તે ખાસ પ્રકારનો છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહીં જે ચોરવાડની અંદર વિનય મંદિર ખાતે જે રીતે આજે જે મતગણતરી હાથ ધરવામાં આવનાર છે તેને લઈ અને બહાર પણ લોકો છે તે પોતાના ઉમેદવાર કોણ જીતે છે તેને લઈને એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો ચોરવાડ નગરપાલિકામાં વીસ હજાર એકસો ની ઉપર જે મતદાતા હતા તેમાંથી સોળ હજાર લોકોએ મતદાન કર્યું છે અને સમગ્ર જુનાગઢ જિલ્લામાં સૌથી વધુ મતદાન છે તે ચોરવાડમાં ઓગણએંસી ટકા નોંધાયું છે. એટલે હાલ ભાજપ અને કોંગ્રેસ બંને પોતાના જીતના દાવા કરી રહ્યા છે. ત્યારે હવે જ્યારે મતપેટી ખુલશે ત્યારે ખ્યાલ આવશે કે ચોરવાડના મતદારોએ પુનરાવર્તન કર્યું છે કે પરિવર્તન. Atul Vyas, news eighteen Gujarati, Chorwad.
તો રાજકોટના ધોરાજી પાલિકાની ચૂંટણીની મતગણતરી નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે મતગણતરી, છત્રીસ બેઠક માટે એકસો દસ ઉમેદવારો મેદાને. ગત ટર્મ ધોરાજીમાં કોંગ્રેસનું હતું શાસન અને ધોરાજીના પરિણામ પર બીજેપીની નજર છે, કારણ કે કોંગ્રેસ હતી ત્યાં બીજેપીએ હવે ત્યાં કમળ ખીલવવાનું છે, માટે અહીંયા નજર બનેલી છે.
તમામ એ આપણે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં જવાનું રહેશે.
રાજકોટનું ધોરાજીની વાત કરીએ, ધોરાજીની અંદર જે ભગવતી હાઈસ્કૂલ છે તેના આપણે પહેલા સીધા દ્રશ્યો બતાવીશ. ત્યાં થોડી જ વારના અંદરમાં મતગણતરી છે તે મતગણતરી થવા થવાની છે, તેને લઈને હાલ બાર લોકો છે તે એકત્ર થઈ ચુક્યા છે અને ઉમેદવારો છે તે અત્યારે ઉત્સાહમાં જોઈ રહ્યા છે.
ચૂંટણી એજન્ટ તથા કાઉન્ટિંગ એજન્ટ એ પોતપોતાની જગ્યા છે એ પોતપોતાનું સ્થાન છે એ ગ્રહણ કરશે.
બીજી તરફ વાત કે જે રીતે એકસો દસ ઉમેદવારનો જે ભાવિ છે તે ભાવિ જે ફેસલો છે તે એક વાગ્યા સુધીના અંદરમાં જે ઇસ્પાત ચિત્રો છે તે ઇસ્પાત થઈ જશે.
ઉમેદવારોએ સ્ટ્રોંગ રૂમ છે ત્યાં જવાનું રહેશે.
નવ વોર્ડ અને બાદ છત્રીસ છત્રીસ બેઠક છે, તે છત્રીસ બેઠકના અત્યારે જે મતગણતરી મતગણતરી થવાની છે, તૈયારી થઈ રહી છે અને થોડી જ વારમાં તે મતગણતરી થશે અને અને એક વાગ્યાની આસપાસ છે તે એક વાગ્યાની આસપાસ જે ચિત્રો છે ઇસ્પાત થઈ જશે કે કોના તરફ પલ્લો ઝૂકશે.
ઉમેદવારોએ સ્ટ્રોંગ રૂમ છે ત્યાં જવાનું રહેશે. એજન્ટો પોતપોતાનું સ્થાન છે.
મુના બગાડી, ગુજરાતી, ધોરાજી.
અને હાલ એક મહત્વપૂર્ણ ખબર, સ્વરાજનો સંગ્રામ મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને હવે ગ્રાઉન્ડ રિપોર્ટ અમે દરેક મત ગણતરીના કેન્દ્રોથી આપને આપીશું. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની મતગણતરી શરૂ થઈ ચૂકી છે અને News eighteen Gujarati પર સૌથી ઝડપી અને સૌથી સચોટ પરિણામ સૌથી પહેલા પાંચ હજારથી વધુ ઉમેદવારોના રાજકીય ભાવિનો ફેસલો થવાનો છે અને ઘણી પાલિકાઓ એવી છે કે જ્યાં રસપ્રદ પરિણામો પણ આવી શકે છે. પાલિકાની એક હજાર સાતસો બાવીસ બેઠકોનું થોડી વારમાં ચિત્ર સ્પષ્ટ થવા જઈ રહ્યું છે. નવ વાગી ગયા છે અને હવે મતગણતરીનો પ્રારંભ પણ થઈ ગયો છે. જુનાગઢ મનપાની જે ચૂંટણી યોજાઈ હતી તેમાં મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. બપોર સુધીમાં જે પરિણામનું ચિત્ર છે એ લગભગ સ્પષ્ટ થઈ જશે. ઓવરઓલ જો સ્થિતિની વાત કરીએ તો એક મનપા અને છાસઠ નગરપાલિકાનું પરિણામ આજે આવવાનું છે. સોળસો ને સિત્યોતેર સીટ માટે ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર ઉમેદવારોના રાજકીય ભાવિનો ફેસલો આજે થવાનો છે. ભાજપની એકસો ને બાસઠ સીટ પહેલાથી જ બિનહરીફ થઈ ચૂકી છે અને હવે ઘણી બધી પાલિકા એવી છે કે જ્યાં સમાજવાદી પાર્ટી ક્યાંક વિમલ ચુડાસમા ચોરવાડથી લડી રહ્યા છે, તો ત્યાં પણ જે છે એ પરિણામ ખૂબ જ રસપ્રદ રહેશે. તો રાણાવાવ અને કુતિયાણા જેવી પાલિકા છે કે જ્યાં ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર છે, તો એ બેઠક ઉપર પણ આપણે જોવાનું રહેશે કે કોણ આગળ છે અને કોણ પાછળ છે. સૌથી પહેલા અને સૌથી ઝડપી News eighteen Gujarati આપને પરિણામ આપશે, ગ્રાઉન્ડ રિપોર્ટ આપશે અને દરેકે દરેક જિલ્લામાં અમારા સંવાદદાતા આપને એ મતગણતરી કેન્દ્ર પરથી કોણ આગળ ચાલી રહ્યું છે તેની સૌથી પહેલી અને સૌથી સચોટ ખબર આપને આપશે. તો આજે પરિણામ જે આપણે જોઈ રહ્યા છીએ એ ધીરે ધીરે હવે સામે આવવાના શરૂ થઈ ગયા છે. પ્રણવ મારી સાથે જોડાયા છે. પ્રણવ, સૌથી પહેલા તો આજના જે આ પરિણામ છે એ બીજેપી કોંગ્રેસ માટે આવનારી ચૂંટણીને લઈને કે શું આ લિટમસ ટેસ્ટ સમાન બની રહેશે? જી પ્રણવ, મારો અવાજ આપને આવી રહ્યો છે? તો પહેલી સવાલ એ છે કે આજનું જે પરિણામ આવશે અને જે પણ આવે, કોઈના પણ તરફેણમાં આવે કે વિરોધમાં આવે, પણ મૂળ વાત એ છે પ્રણવ કે બીજેપી અને કોંગ્રેસ માટે હવે પછી જે ચૂંટણી આવશે તેના માટે કેટલી મહત્વની સાબિત થશે આ પરિણામ?
પંકજ, માની શકાય જે ચૂંટણીનો પરિણામ આવશે તેની ઇફેક્ટ આવનાર ઇલેક્શનમાં પણ જોવા મળશે, કારણ કે બે હજાર છવ્વીસની અંદર મહાનગરપાલિકાઓના પણ ચૂંટણી છે, સાથે જિલ્લા પંચાયતની પણ ચૂંટણી યોજાવાની છે. તેની પહેલાની આ ચૂંટણી એ કહી શકાય કે એક સેમીફાઇનલ મેચ બંને પક્ષો માટે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી માટે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને અહીં ફરી એક વખત અહીં સત્તા ઉપર બેસવું છે, કારણ કે જેટલી પણ નગરપાલિકાઓ છે, સિક્સટી એઇટ નગરપાલિકાઓ છે, તે મોટાભાગની નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીનું રાજ રહ્યું છે. તાલુકા પંચાયતો હોય તેની અંદર પણ ભારતીય જનતા પાર્ટી છે તે જીતી હતી. તો સાથે જ કહી શકાય કે જુનાગઢ મહાનગરપાલિકા તેની અંદર પણ ભારતીય જનતા પાર્ટી છે તે પોતાનો વિજય થયો છે. એ ચોક્કસ માની શકાય કે આ જે પરિણામો આવવાના છે, કોંગ્રેસને અહીં બેઠું થવા માટેનો એક ચાન્સ મળી રહ્યો છે, કારણ કે બે હજાર બાવીસમાં જે પરિણામો આવ્યા અને સાથે બે હજાર ચોવીસમાં જે પરિણામો આવ્યા તે કોંગ્રેસ પાર્ટી માટે સેટબેક હતા, કોંગ્રેસ પાર્ટી માટે ઘણા નબળા હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે એક અલગ નવા રેકોર્ડ બનાવવાના કામ બે હજાર બાવીસમાં થયા. બે હજાર ચોવીસમાં પણ મોટાભાગની મેજોરિટી સીટ જે કહી શકાય કે લોકસભાની અંદર પણ ભારતીય જનતા પાર્ટી જીતી હતી, પરંતુ ત્યારબાદનું આ ઇલેક્શન છે. પરંતુ આ ઇલેક્શનની અંદર સૌથી મહત્વનો મુદ્દો એ રહેતો હોય છે પંકજ, સ્થાનિક મુદ્દાઓ, સ્થાનિક નેતા કોણ હશે, સ્થાનિક અમારા પ્રશ્નો કોણ હશે, અમારા પ્રશ્નોને કોણ સાંભળશે, એ મુદ્દાઓ ઉપર આ ચૂંટણી છે થતી હોય છે. એટલે ચોક્કસ માની શકાય કે ભારતીય જનતા પાર્ટી માટે તો જે કહી શકાય કે પુનરાવર્તન કરવું છે તે મહત્વનું રહેશે. તો સાથે જ કોંગ્રેસ પાર્ટી માટે જે કહી શકાય કોંગ્રેસ પાર્ટી નવું પોતે કમબેક થવા માટે મતદારો સુધી પોતાના વાત છે તે લઈ જવા માટે કેટલી સફળ રહે છે તે જોવાનું રહે છે. અને ખાસ કરીને ઓલ ઓવર જો વાત કરવામાં આવે સમગ્ર ગુજરાતની, કારણ કે આ ચૂંટણી એટલા માટે જ મહત્વપૂર્ણ બનતી રહે છે કે આવનારા જે ચૂંટણીના પરિણામો, જે આવનારી ચૂંટણીઓ જે થવાની છે બે હજાર છવ્વીસની અંદર મોટાભાગની મહાનગરપાલિકાઓ જે હાર્ડકોર ભારતીય જનતા પાર્ટીનો વોટ બેંક છે તે માનવામાં આવે છે. એ જ રીતે જિલ્લા પંચાયતો જેની અંદર પણ જે બે હજાર અઢાર બાદ જે પરિણામો આવ્યા હતા જિલ્લા પંચાયતો, બે હજાર એકવીસ બાદ જે પરિણામો આવ્યા હતા જિલ્લા પંચાયતોની અંદર, તે મોટાભાગના મેજોરિટી ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતી હતી અને કોંગ્રેસ ડબલ ડિજિટ પણ ક્રોસ નથી કરી શકી. ત્યારે આ જે પરિણામો છે ને આજે આજે જે ભાવિનો ફેસલો થવાનો છે રાજકીય પક્ષો માટે, સાથે એ પણ સમજવાની જરૂર છે કે આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં પણ ચૂંટણી લડી હતી, તો સાથે જ એ કહી શકાય કે સ્થાનિક ચૂંટણીઓની અંદર પણ આમ આદમી પાર્ટીના અનેક એવા જે વોર્ડ છે કે અનેક એવા વિસ્તારો છે જેની અંદર તેઓ ચૂંટણી લડી રહ્યા છે. આમ જોવા જઈએ તો નેશનલ તરીકે નેશનલ એલાયન્સ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીનું છે, પરંતુ અહીં જે કહી શકાય કે સ્થાનિક ચૂંટણીઓની અંદર એ ગઠબંધન નથી થયું, માત્ર ખાલી ઔપચારિક એક સમજૂતીના ભાગરૂપે કેટલી જગ્યાએ બેઠકો છે તે રિઝર્વ રાખવામાં આવી હતી. પરંતુ આ વખતેનું જે આ પરિણામ છે તે ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે પ્લસ થવાનું હશે અને સાથે જ કોંગ્રેસ પાર્ટી માટે પણ, કારણ કે કોંગ્રેસ પાર્ટી જે રીતે બેકફૂટ ઉપર જોવા મળી રહી છે, કોંગ્રેસ પાર્ટીને જે રીતે પરિણામો બે હજાર અઢારમાં જોવા મળી રહ્યા હતા તેનું કેટલું તેઓને અહીં ફળ મળે છે, એટલે કેટલું.
જી જી પ્રણવ, હું આપની પાસે આવીશ. હાલ ઘાટલોડિયાથી દીપિકા કુમાર પણ મારી સાથે જોડાયેલા છે. દીપિકા, આપની પાસે આવીશ. હાલ એક વોર્ડની મતગણતરી ઘાટલોડિયામાં પણ શરૂ થઈ ગઈ હશે. હાલ આપ શું જોઈ રહ્યા છો મતગણતરી કેન્દ્ર પર?
બિલકુલ, ખાસ કરીને મતગણતરી કેન્દ્ર ઉપર બસ જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, સવારથી જ અહીં પોલીસ બંદોબસ્ત ચાપતો ગોઠવી દેવામાં આવ્યો હતો. તેની વચ્ચે ખાસ કરીને મતગણતરી કેન્દ્ર ઉપર બંને પક્ષના ઉમેદવારો આવી ચૂક્યા છે. ઘાટલોડિયા વોર્ડની જે પેટા ચૂંટણી છે, આ પેટા ચૂંટણી અમદાવાદ મહાનગરપાલિકાની એક વોર્ડની જે ખાલી પડેલી બેઠક છે તે બેઠકની અંદર યોજાઈ હતી રવિવારના દિવસે. જો કે નિરસતાપૂર્વક જે રીતે મતદાન જોવા મળ્યું હતું, ખૂબ જ ઓછું મતદાન, અઠ્યાવીસ ટકા જેટલું મતદાન થયું હતું. તે વચ્ચે ખાસ કરીને મતગણતરી કેન્દ્ર ઉપર આપ જોઈ રહ્યા છો પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને મતગણતરી જે રીતે એજન્ટ છે તેમની એન્ટ્રી માટેની આ સ્થળ છે કે જ્યાં એજન્ટ અંદર ખાસ કરીને બંને પક્ષના એજન્ટ છે તેઓ કામ કરી રહ્યા છે. ઘાટલોડિયા વોર્ડ નંબર સાતની પેટા ચૂંટણીનો જે માહોલ સર્જાયો છે તેમાં ચાર બેઠક જે અમદાવાદ મહાનગરપાલિકાની ઘાટલોડિયા વોર્ડની છે તેમાંથી એક બેઠક ઉપર કોણ બાજી મારશે બસ થોડી ક્ષણોની અંદર ખ્યાલ આવી જશે.
જી દીપિકા, આપ મારી સાથે જોડાયેલા રહેશો. તો દર્શકોને અહીંયા એ જણાવી દઈએ કે અમદાવાદમાં ત્રણ નગરપાલિકા પણ છે, ધંધુકા, બાવળા અને સાણંદ, જેનો પણ પરિણામો આજે આવવાના છે અને નવ વાગી ચૂક્યા છે એટલે મતગણતરી હવે શરૂ થવા જઈ રહી છે. મોટાભાગે હવે મોટાભાગના કેન્દ્રો પર મતગણતરી શરૂ થઈ ચૂકી છે અને લુણાવાડા વોર્ડ નંબર એકના પહેલા રાઉન્ડમાં ભાજપ અત્યારે આગળ ચાલી રહ્યું છે અને બાલાસિનોર વોર્ડ નંબર એકના પહેલા રાઉન્ડમાં પણ ભાજપ આગળ ચાલી રહ્યું છે. સંતરામપુરના વોર્ડ નંબર એકના પહેલા રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, એટલે અહીંયા ભાજપ માટે સારી પોઝિશન શરૂઆતમાં દેખાઈ રહી છે. તો ખાનપુર વોર્ડની અંદર કોંગ્રેસના ઉમેદવાર આગળ છે. તો પોરબંદરમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટક્કર. કુતિયાણામાં છ વોર્ડની ચોવીસ બેઠકો માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. કુતિયાણા અને રાણાવાવ આ બંને જે પાલિકાઓ છે તેમાં પરિણામો જોવા ખૂબ રસપ્રદ બનશે, કારણ કે અહીંયા બીજેપી અને સમાજવાદી પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર છે. પોસ્ટલ બેલેટની અત્યારે મતગણતરી થઈ રહી છે અને સહયોગી સંધ્યા પાસે જઈશું અને મહત્વની અપડેટ આપશે સંધ્યા પંચાલ. જી સંધ્યા.
ની વાત કરીએ, મહીસાગરથી આપણી પાસે અપડેટ આવી રહ્યું છે. મતગણતરી શરૂ થઈ ગઈ છે. લુણાવાડા વોર્ડ નંબર એકની મતગણતરી શરૂ અને પ્રથમ રાઉન્ડમાં બીજેપી આગળ છે. જી હા, બીજેપી માટે હરખનો આ સમય આવી ગયો છે, કારણ કે શરૂઆત જ અહીંયા પ્રથમ રાઉન્ડમાં આગળ છે. લુણાવાડા વોર્ડ નંબર એકની વાત કરી રહ્યા છે, જ્યારે બાલાસિનોર વોર્ડ નંબર એકની મતગણતરી શરૂ, બીજેપી અહીંયા પણ આગળ છે. બાલાસિનોરમાં સંતરામપુર વોર્ડ નંબર એકની મતગણતરી શરૂ છે અને બીજેપી આગળ છે. આ ત્રણ વોર્ડની આપણે વાત કરી રહ્યા છે અને ત્રણેયમાં બીજેપી આગળ છે. મહીસાગરમાં મતગણતરી શરૂ થઈ ગઈ છે અને અહીંયાથી અપડેટ આવી રહ્યું છે. પંકજ.
માટે ખૂબ સારી વાત છે. સંધ્યા, આભાર માહિતી આપવા માટે. શરૂઆત થઈ ગઈ છે ભાજપ માટે. દરેક પાલિકામાં જે મતગણતરી શરૂ થઈ છે તેમાં ભાજપ હવે આગળ દેખાઈ રહ્યું છે. બાલાસિનોર, સંતરામપુર, લુણાવાડામાં ભાજપના ઉમેદવાર આગળ દેખાઈ રહ્યા છે. જોકે હજુ મતગણતરી ચાલી રહી છે. પરિણામો પર ન્યૂઝ એટીન લગાતાર અપડેટ આપને આપતું રહેશે. ખાનપુર કનોડ તાલુકા પંચાયતના પહેલા રાઉન્ડમાં કોંગ્રેસ આગળ છે, એટલે ખાનપુરમાં કોંગ્રેસ માટે અહીંયા સારા સમાચાર કહી શકાય.
તો કઈ રીતે આગળ રણનીતિ કરશો?
રણનીતિનો સવાલ નથી. હું એમને એક એઝ એ સ્પોર્ટ્સમેન તરીકે ખેલદિલી પ્રમાણે બેસ્ટ ઓફ લક કહેવા જાઉં છું અને એ લોકો આંકડો બોલે છે, બરોબર, કે અમે અઢાર હજાર પાંચસો વોટે જીતીએ છીએ, તો એનો મતલબ શું થયો? આમ જનતાને હું પૂછું છું, આમ જનતાને વિચારવાનું છે કે આ આ કઈ રીતની લોકશાહી છે, કઈ રીતનું વોટિંગ થઈ રહ્યું છે અને આ ચૂંટણી શું ખાલી ફારસ જ થઈ રહી છે?
ઘાટલોડિયામાં જે રીતે મતદાન થયું, ખૂબ જ ઓછું મતદાન થયું, એવું લાગી રહ્યું છે કે ઇફેક્ટ ક્યાંક ને ક્યાંક ભાજપ ઉપર બી વધારે પડે એટલે કદાચ અંડર પ્રેશર છે.
નહીં બેન, ઓછું થવાનું કારણ મારી રીતે હું એવું માનું છું, એક તો પેટા ચૂંટણીમાં આમે મતદાન ઓછું થતું હોય છે અને સોળ તારીખે લગ્ન બહુ હતા, મારું પોતાનું એવું માનવું છે, એટલે એના હિસાબે બી એની અસર થઈ હોય.
Okay, thank you.
તો ઉમેદવારો અને જે સ્ટ્રોંગ રૂમ છે તેને લઈને ઉમેદવારો અને તેમના એજન્ટો પણ અત્યારે મતગણતરી કેન્દ્રો પર છે અને તેમનામાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે મહીસાગરની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે. અલગ અલગ મત કેન્દ્રો પર અત્યારે મતગણતરી ચાલી રહી છે. સંતરામપુર, બાલાસિનોર પાલિકાની પણ મતગણતરી શરૂ થઈ ગઈ છે. તો આ તરફ અમદાવાદની ત્રણ પાલિકાઓમાં પણ મતગણતરી શરૂ થઈ છે. ત્રણ પાલિકાના એકોતેર બેઠક પર એકસો ત્રાસી ઉમેદવારો છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી ચાલી રહી છે. અમદાવાદની ત્રણ નગરપાલિકા ધંધુકા, બાવળા અને સાણંદમાં મતગણતરી ચાલી રહી છે. ધંધુકા નગરપાલિકામાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો છે, જેમાં સાહીઠ ઉમેદવારો મેદાનમાં છે અને સત્તાવન ટકા જેટલું મતદાન તેમાં નોંધાયું હતું. ત્યારે આજે જોવાનું છે કે આ મતદાન કોના તરફેણમાં થયું છે. ખૂબ જ રસપ્રદ પરિણામો કેટલીક પાલિકાઓમાં આવી શકે છે. જે રીતે મેં પહેલા પણ કીધું કે કુતિયાણા અને રાણાવાવ આ બેઠક અને ખાસ ચોરવાડ બેઠક, આ બેઠક એવી છે કે જે જેના પરિણામો સૌ કોઈ જાણવા માટે ઉત્સુક હશે અને સ્થાનિક મુદ્દાઓ ચોક્કસ છે, પરંતુ સ્થાનિક મુદ્દા કરતા પણ જ્યારે સત્તા હોય, જે વ્યક્તિ સત્તા પર હોય એ પાર્ટીની નજીકના પરિણામો પણ ઘણી વખત આવતા હોય છે. હાલ યજ્ઞેશભાઈ જોડાયા છે, ભાજપના પ્રદેશ પ્રવક્તા છે. યજ્ઞેશભાઈ, સૌથી પહેલા તો મારે એ આપની પાસેથી જાણવું છે કે આ પરિણામો જે આવવા જઈ રહ્યા છે, શરૂઆત ભાજપ માટે સારી દેખાઈ રહી છે, ભાજપના ઉમેદવારો આગળ જઈ રહ્યા છે, પરંતુ